કોટડા જડોદર મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા દિન નિમિત્તે કોટડા પાટીદાર મહિલા મંડળ દ્વારા આનંદ મેળાનું આયોજનમાં, જેમાં અગિયાર જેટલા વિવિધ ખાણીપીણીના સ્ટોલ લગાડવામાં આવ્યા હતા. પ્રારંભમાં સમાજના અગ્રણીઓ દ્વારા દીપ પ્રગટાવી સ્ટોલ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહિલાઓ દ્વારા આયોજિત આનંદ મેળામાં ખાણીપીણી, મનોરંજન સહિતના અગિયાર જેટલા સ્ટોલ લગાડવામાં આવ્યા હતા, જેમાં હોશભેર ગ્રામજનો જોડાયા હતા અને બહેનોને પ્રોત્સાહિત કરી હતી. આ પ્રસંગે સમાજના રાજેશભાઈ દિવાણી, શાંતિલાલ નાકરાણી, મણિલાલ લીંબાણી, રમેશભાઈ નાયાણી વગેરે મુલાકાત લીધી હતી અને મહિલા મંડળના પ્રમુખ કાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાંભૈયાએ વ્યવસ્થા સંભાળી હતી. તેમજ મહિલા મંડળની વિવિધ પાંખોએ કાર્યક્રમ સંચાલન વિવિધ મહિલાઓ સહયોગ આપ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.